નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ બીટગાર્ડ પરિણામ જાહેર થયા બાદ લાગી રહ્યું છે કંઈક ગોલમાલ. ઉમેદવારોનું આવું કહી રહ્યું છે કંઈક તો અનિચ્છનીય બન્યું જ જે બન્યું જ છે જે છુપાવી રહ્યું છે. માફ કરશો વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો કદાચ મોડો આવી રહ્યો છે, પણ અમે હંમેશા તમારી સાથે છીએ. વિદ્યાર્થીને લડાઈ હોય કે વિદ્યાર્થીઓને તૈયારી હોય, તમારી સાથે છીએ. પણ હવે જે છે એક એક કહેવાય ને કે ભાઈ એક એવું લાગે છે કે ભાઈ આપણું તો કાંઈ ચાલવાનું નથી, જે પણ થશે સરકાર જ કરશે, આપણું તો એમાં કાંઈ પણ નહીં થાય, આપણે ગમે એ કરશું તો પણ નહીં થાય. જ્યારે આ પદ્ધતિ અપ્લાય થતી હતી ત્યારે આપણે ઘણો બધો વિરોધ કરેલો હતો, પણ તેમ છતાં ઘણા લોકોની આંખમાં આપણે ખટકતા હતા. પણ તેમ છતાં હવે જાગ્યા ત્યાંથી સવાર. એટલે કહેવાનું એ છે કે આજે ભરતી, આજે સીબીઆરટી જે પદ્ધતિ છે એમાં આપણે જે છે એ વિરોધ નોંધાવીએ છીએ, વિરોધ નોંધાવીએ છીએ, પણ એની અમલવારી થશે કે નહીં એની પણ શક્યતા દેખાઈ રહી નથી. એક બીજી પણ બાબત કહેવાની છે કે ઘણા બધા ઉમેદવારો આમાં સિલેક્ટ થઈ ગયા છે, બરોબર. તો એક વસ્તુ કરીએ કે ભાઈ જેનું સિલેક્શન થયું છે વાંધો નહીં, એ ભલે સિલેક્ટ થઈ જાય આ ભરતી પૂરતા, પણ હવે જે આવનારી ભરતી છે એના માટે અત્યારે અત્યારથી આપણે લડવાનું ચાલુ કરી દઈએ, કારણ કે એ પણ આપણી જેવા જ ઉમેદવારો છે. ચલો ભાઈ બધા નથી, સોરી બધા છે, પણ એમાં દસ કે પંદર એવા છે કે જે આવી રીતે ચોરી કરીને લઈ ગયા છે, તો એ લોકોને નીકાળો. જેણે દિલથી મહેનત કરી છે એવા લોકોને ખાસ આ ભરતીથી દૂર ન કરો, કારણ કે કેટલી મહેનત પછી એ લોકોને આ નોકરી મળતી હોય છે. તો ખાસ ઉમેદવારો આપણે એ કહેવાનું કે ભાઈ તમે જે પણ રીતે જે મહેનત કરી રહ્યા છો અત્યારે આ સીબીઆરટી પદ્ધતિ રદ કરાવવાની, ને ઘણા બધા એવા પણ મેસેજ મળે છે કે આખી ભરતી જ રદ કરો, તો બે હાથ જોડીને કહું છું આવું ન કરશો, કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થી છે કે જેમણે રાત દિવસ એક કરીને મહેનત કરી છે, તો તેવા ઉમેદવારો માટે ખૂબ જ જે છે ખરાબ જે છે ખૂબ જ એવું ખરાબ એવું સાબિત થશે. હવે આપણી હાથમાં એક જ વસ્તુ છે, નવી ચૂંટણી આવે તો આપણી હાથમાં ઓપ્શન છે, તો ત્યારે આપણે કરી બતાવવાનું છે. હવે આપણે એક થવાનો સમય આવી ગયો છે, કારણ કે વારે વારે નવી નવી લોલીપોપ આપે છે. આ ભરતી, ટીચર ભરતીની વાત કરો તો ન્યા લોલીપોપ, પાછી ફોરેસ્ટ ભરતી, પાછી પોલીસ ભરતીનું કેટલા ટાઈમથી ગાજર લટકાવ્યું છે. કહે છે કે થઈ જશે થઈ જશે થઈ જશે, રાઈટ, કીધું છે ભાઈ આવી જશે તો આવી જશે, પણ જે છે એની ઓફિશિયલ કોઈ તારીખ હજી બહાર નથી પડતી હોતી. એટલે એક પહેલાંથી પ્રોપર એવું ટાઈમ ટેબલ આપી દે તો વધારે સારું છે. એવું પણ ફોરેસ્ટ ભરતીમાં પણ છે, આવી તો ઘણી બધી ભરતી છે કે ભાઈ ચૂંટણી છે તો એ સમયસર તમે પતાવી દો છો, એક મહિનાનો સમય આપો છો તો પતી જાય છે, તો પરીક્ષામાં શું કામ? હવે જે છે પછી ટેક્સની પણ આપણે વાત કરી લઈએ કે ભાઈ બધી જગ્યાએ ટેક્સ નાખી દો છો, ખાવા પીવાની વસ્તુ ઉપર પણ ટેક્સ નાખી દો છો, તો તો પછી બધી જ જગ્યાએ આવું કરવાનું, તો પછી અમારે શું સમજવાનું? અમે અમારું હથિયાર છે બતાવશું. હવે સમય આવી ગયો છે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં, પણ આપણે ભગતસિંહના માર્ગે ચાલવાનો સમય આવી ચૂક્યો છે, કારણ કે હવે જો આપણે નહીં ચાલીએ તો આપણે અને આપણી આવનારી પેઢી દુઃખી થવાની છે. તો બસ મિત્રો, જ્યાં સુધી બને ત્યાં સુધી એક રિક્વેસ્ટ છે, આ ભરતીમાં જેવો લોકો લાગ્યા છે એમનો એકવાર વિચારજો અને પછી જે છે ભરતી રદ કરાવવાનો એકવાર વિચાર કરજો, કારણ કે તમે પણ મહેનત કરો છો, તમે પણ એક વિદ્યાર્થી વિદ્યાર્થી છો તો સમજી શકો છો કેટલી મહેનત પછી જે છે તમને જે છે નોકરી મળતા હોય છે, બરોબર. તો બસ આજના વિડીયોમાં આ જ કેવું છે. બાકી જે પણ કાંઈ થયું છે એ સામે આવી જશે, કારણ કે આપણા એવા એક સારા એવા આગેવાન તો ન કહી શકે, પણ એક વિદ્યાર્થીના મિત્ર એવા એક વ્યક્તિ છે કે જે વિદ્યાર્થી માટે હરહંમેશ જે છે એ આગળ વધે છે, તો આપણે એમને પૂરો સપોર્ટ આપીએ છીએ કે એ જે છે આગળ વધે, આપણે એની સાથે છીએ. તો બસ કાંઈ પણ કરવું પડશે તો આપણે તમારી સાથે છીએ, આપણે બંધ બારણે જે છે તમારી પડખે ઊભા છીએ, તો કાંઈ પણ કરવું પડશે તો આપણે તમારી સાથે છીએ. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. કંઈક તો અનિચ્છનીય બન્યું જ જે બન્યું જ છે જે છુપાવી રહ્યું છે. માફ કરશો વિદ્યાર્થી મિત્રો, આપણો વિડીયો કદાચ મોડો આવી રહ્યો છે, પણ અમે હંમેશા તમારી સાથે છીએ. વિદ્યાર્થીની લડાઈ હોય કે વિદ્યાર્થીઓની તૈયારી હોય, તમારી સાથે જ છીએ. પણ હવે જે છે એક એક કહેવાય ને કે ભાઈ એક એવું લાગે છે કે ભાઈ આપણું તો કાંઈ ચાલવાનું નથી, જે પણ થશે સરકાર જ કરશે, આપણું તો એમાં કાંઈ પણ નહીં થાય, આપણે ગમે એ કરશું તો પણ નહીં થાય. જ્યારે આ પદ્ધતિ અપ્લાય થતી હતી ત્યારે આપણે ઘણો બધો વિરોધ કરેલો હતો, પણ તેમ છતાં ઘણા લોકોની આંખમાં આપણે ખટકતા હતા. પણ તેમ છતાં હવે જાગ્યા ત્યાંથી સવાર. એટલે કહેવાનું એ છે કે આજે ભરતી, આજે સીબીઆરટી જે પદ્ધતિ છે એમાં આપણે જે છે એ વિરોધ નોંધાવીએ છીએ, વિરોધ નોંધાવીએ છીએ, પણ એની અમલવારી થશે કે નહીં એની પણ શક્યતા દેખાઈ રહી નથી. એક બીજી પણ બાબત કહેવાની છે કે ઘણા બધા ઉમેદવારો આમાં સિલેક્ટ થઈ ગયા છે, બરોબર. તો એક વસ્તુ કરીએ કે ભાઈ જેનું સિલેક્શન થયું છે વાંધો નહીં, એ ભલે સિલેક્ટ થઈ જાય આ ભરતી પૂરતા, પણ હવે જે આવનારી ભરતી છે એના માટે અત્યારે અત્યારથી આપણે લડવાનું ચાલુ કરી દઈએ, કારણ કે એ પણ આપણી જેવા જ ઉમેદવારો છે. ચલો ભાઈ બધા નથી, સોરી બધા છે, પણ એમાં દસ કે પંદર એવા છે કે જે આવી રીતે ચોરી કરીને લાગ્યા છે, તો એ લોકોને નીકાળો. જેણે દિલથી મહેનત કરી છે એવા લોકોને ખાસ આ ભરતીથી દૂર ન કરો, કારણ કે કેટલી મહેનત પછી એ લોકોને આ નોકરી મળતી હોય છે. તો ખાસ ઉમેદવારો આપણે એ કહેવાનું કે ભાઈ તમે જે પણ રીતે જે મહેનત કરી રહ્યા છો અત્યારે આ સીબીઆરટી પદ્ધતિ રદ કરાવવાની, ને ઘણા બધા એવા પણ મેસેજ મળે છે કે આખી ભરતી જ રદ કરો, તો બે હાથ જોડીને કહું છું આવું ન કરશો, કારણ કે ઘણા બધા એવા વિદ્યાર્થી છે કે જેમણે રાત દિવસ એક કરીને મહેનત કરી છે, તો તેવા ઉમેદવારો માટે ખૂબ જ જે છે ખરાબ જે છે ખૂબ જ એવું ખરાબ એવું સાબિત થશે. હવે આપણી હાથમાં એક જ વસ્તુ છે, નવી ચૂંટણી આવે તો આપણી હાથમાં ઓપ્શન છે, તો ત્યારે આપણે કરી બતાવવાનું છે. હવે આપણે એક થવાનો સમય આવી ગયો છે, કારણ કે વારે વારે નવી નવી લોલીપોપ આપે છે. આ ભરતી ટીચર ભરતીની વાત કરો તો ન્યા લોલીપોપ, પાછી ફોરેસ્ટ ભરતી, પાછી પોલીસ ભરતીનું કેટલા ટાઈમથી ગાજર લટકાવ્યું છે. કહે છે કે થઈ જશે થઈ જશે થઈ જશે, રાઈટ, કીધું છે ભાઈ આવી જશે તો આવી જશે, પણ જે છે એની ઓફિશિયલ કોઈ તારીખ હજી બહાર નથી પડતી હોતી. એટલે એક પહેલાંથી પ્રોપર એવું ટાઈમ ટેબલ આપી દે તો વધારે સારું છે. એવું પણ ફોરેસ્ટ ભરતીમાં પણ છે, આવી તો ઘણી બધી ભરતી છે કે ભાઈ ચૂંટણી છે તો એ સમયસર તમે પતાવી દો છો, એક મહિનાનો સમય આપો છો તો પતી જાય છે, તો પરીક્ષામાં જ શું કામ? હવે જે છે પછી ટેક્સની પણ આપણે વાત કરી લઈએ કે ભાઈ બધી જગ્યાએ ટેક્સ નાખી દો છો, ખાવા પીવાની વસ્તુ ઉપર પણ ટેક્સ નાખી દો છો, તો તો પછી બધી જ જગ્યાએ આવું કરવાનું તો પછી અમારે શું સમજવાનું? અમે અમારું હથિયાર છે બતાવશું. હવે સમય આવી ગયો છે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં, પણ આપણે ભગતસિંહના માર્ગે ચાલવાનો સમય આવી ચૂક્યો છે, કારણ કે હવે જો આપણે નહીં ચાલીએ તો આપણે અને આપણી આવનારી પેઢી દુઃખી થવાની છે. તો બસ મિત્રો, જ્યાં સુધી બને ત્યાં સુધી એક રિક્વેસ્ટ છે, આ ભરતીમાં જેવો લોકો લાગ્યા છે એમનો એકવાર વિચારજો અને પછી જે છે ભરતી રદ કરાવવાનો એકવાર વિચાર કરજો, કારણ કે તમે પણ મહેનત કરો છો, તમે પણ એક વિદ્યાર્થી વિદ્યાર્થી છો તો સમજી શકો છો કેટલી મહેનત પછી જે છે તમને જે છે નોકરી મળતા હોય છે, બરાબર. તો બસ આજના વિડીયોમાં આ જ કેવું છે.
બાકી જે પણ કંઈ થયું છે એ સામે આવી જશે, કારણ કે આપણા એવા એક સારા એવા આગેવાન તો ન કહી શકે, પણ એક વિદ્યાર્થીના મિત્ર એવા એક વ્યક્તિ છે કે જે વિદ્યાર્થી માટે હરહંમેશ જે છે એ આગળ વધે છે. તો આપણે એમને પૂરો સપોર્ટ આપીએ છીએ કે એ જે છે આગળ વધે, આપણે એની સાથે છીએ. તો બસ કાંઈ પણ કરવું પડશે તો આપણે તમારી સાથે છીએ, આપણે બંધ બારણે જે છે તમારી પડખે ઊભા છીએ. તો કાંઈ પણ કરવું પડશે તો આપણે તમારી સાથે છીએ. તો બસ આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં.